Hello YouTube family, Ila's Kitchen90માં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજના વિડીયોમાં હું તમારી સાથે રાજમાની રેસીપી શેર કરીશ. તો રાજમા બનાવવા માટે મેં રાજમા છે એને વોશ કરીને 7થી 8 કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા. તમે તેને ઓવરનાઇટ ભીગોવીને પણ રાખી શકો છો. 7થી 8 કલાક ભીગોવેલા રાજમાને મેં રાજમા ડૂબે એટલું પાણી લઈ લીધું છે અને પ્રેશર કૂક કરી લીધા છે. આ રાજમા હતા જે અમે યુટ્યુબ ફેમિલી મેમ્બર છે રોકિંગ બલવિંદર, એમના તરફથી મળેલા છે. તો આ એકદમ ઓર્ગેનિક અને અનપોલિશ્ડ રાજમા છે. તો મારે ઓલમોસ્ટ 2થી 3 વિસલમાં રેડી થઈ ગયા હતા, પણ જે આપણા નોર્મલ જે રાજમા હોય છે એને થવામાં 5થી 6 વિસલ લાગતી હોય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 2થી 3 વિસલમાં આપણા રાજમા સરસ રીતે બફાઈને રેડી થઈ ગયા છે. ઇઝીલી મેશ પણ થઈ જાય છે. હવે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીંયા બે મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને ચોપ કરી લીધી છે. બે મીડિયમ સાઇઝના ટમાટર છે, 8થી 10 લસણની કળી, એક આદુનો ટુકડો અને બે લીલા મરચાં લીધેલા છે. અને આ બધાને વન બાય વન મેં મિક્સરમાં પ્યુરી બનાવીને રેડી કરી દીધું છે. તો આવો ફ્રેન્ડ્સ, આપણે રાજમા બનાવવાની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં મેં એક કઢાઈ લીધી છે. હવે મેં એમાં 6થી 7 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. એમાં હું હવે તમાલપત્ર એડ કરી દઈશ. એક આખી મેં તજની જે સ્ટીક હતી એ પણ એડ કરી છે અને 1 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કર્યું છે. કઠોળ જનરલી પચવામાં થોડું હેવી હોય છે, તો ઇઝીલી પચી જાય એ માટે એમાં 2 પિંચ જેટલી મેં હિંગ પણ એડ કરી છે. મસ્ત આપણો વઘાર રેડી થઈ જશે એટલે એમાં તજ અને તમાલપત્રની સરસ સ્મેલ આવશે. ત્યારબાદ આપણે જે ડુંગળીની પ્યુરી કરીને રાખી હતી એ હું ઓઇલમાં એડ કરી દઈશ અને એને આપણે હલાવી લઈશું. ડુંગળીને આપણે ફાસ્ટ ગેસમાં થવા દઈશું. જેમ જેમ એનું પાણી બળશે એમ એનો કલર ચેન્જ થતો જશે. આપણે ડુંગળીને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેવાની છે. હવે આપણે એને ઢાંકણું બંધ કરીને થોડો ટાઈમ સુધી શેકી લઈશું. આપણી ડુંગળીની ગ્રેવી જ્યાં સુધી શેકાય ત્યાં સુધી આપણે મસાલા રેડી કરી દઈશું. અહીંયા મેં 1.5 ચમચી જેટલું ધાણા જીરું લીધું છે, 1 ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરી છે અને 1.5 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર મેં એડ કર્યું છે.
હવે આ મસાલામાં આપણે પાણી નાખીને એની આપણે પેસ્ટ રેડી કરી દઈશું. અને અહીંયા મારી ડુંગળીની પેસ્ટ પણ સરસ રીતે શેકાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ સ્ટેજ ઉપર આપણે એમાં જે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ પણ એડ કરી લઈશું અને હલાવી લઈશું. એને આપણે થોડું શેકાવા દઈશું અને જેમ આદુ અને લસણની સ્મેલ આવવા લાગે ત્યારે આપણે જે મસાલાની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે એડ કરી દઈશું. અને આ બધું આપણે સરસ શેકાવા દઈશું. જ્યાં સુધી એમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તમે રાજમા બાફવામાં મીઠું લીધું હોય તો તમારે મીઠાનો ખાસ ખ્યાલ રાખવાનો છે. તેલ છૂટું પડે ત્યારબાદ આપણે ટામેટાની પ્યુરી એમાં એડ કરી દઈશું. અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને આપણે એને ઢાંકણું ઢાંકીને ચડવા દઈશું. 5-7 મિનિટ ફ્રેન્ડ્સ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો, સરસ એવું તેલ ઉપર દેખાવા લાગ્યું છે. એનો મતલબ છે આપણા મસાલા અને ડુંગળી ટામેટાં સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એમાં કાપેલી કોથમીર એડ કરીશું અને બધું સરસ રીતે એકવાર મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં એક મોટી ટેબલ સ્પૂન જેટલો રાજમા મસાલો એડ કર્યો છે. આ તમને કોઈપણ સુપર માર્કેટમાં મળી રહેશે. બધું તેલમાં સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે બાફેલા જે રાજમા હતા એ એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. આપણા રાજમા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે જે રાજમા બાફતા જે પાણી બચ્યું હતું એ પણ આમાં એડ કરી દઈશું. રાજમાનું પાણી ખાસ બચાવીને રાખવાનું છે, એનાથી રાજમાના ફ્લેવરમાં વધારો થાય છે અને સરસ ટેસ્ટ આવે છે.
બધું સરસ રીતે ગરમ થઈ જાય પછી આપણે પાણી નાખીને એની કન્સિસ્ટન્સી છે એ એડજસ્ટ કરી લઈશું. તમે રસો જાડો પાતળો તમારા ટેસ્ટ અનુસાર તમને જે પ્રમાણે ભાવતા હોય એ પ્રમાણે તમે એની કન્સિસ્ટન્સી રાખી શકો છો. અને લાસ્ટમાં આપણે થોડી એમાં કસૂરી મેથી છે એને મસળીને એડ કરી દઈશું. અને ઉપરથી મેં થોડા બે જ લીલા મરચાં હતા એ કતરીને નાખ્યા હતા, એ પણ હવે હું એડ કરી દઈશ. એન્ડ હવે આપણે રાજમાને ઢાંકણું ઢાંકીને 10 મિનિટ સુધી સ્લો ફ્લેમમાં થવા દેવાના છે. સાથે સાથે મેં રાજમા સાથે ખાવા માટે અહીંયા ખીરા કાકડી અને ટામેટાં પણ કટ કરી લીધા હતા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો 10એક મિનિટ પછી આપણા રાજમા સરસ રીતે ઉકળીને રેડી થઈ ગયા છે અને તેલ પણ ઉપર સરસ દેખાવા લાગ્યું છે. લાસ્ટમાં આપણે ચોપ કરેલી કોથમીર એડ કરીને ગાર્નિશ કરી લઈશું. અને રાજમા સાથે ખાવા માટે મેં સરસ જીરા રાઈસ પણ રેડી કરી દીધા છે. તો ફ્રેન્ડ્સ, આવો આપણે રાજમાને ડીશ આઉટ કરી લઈએ. અહીંયા મેં એક બોલ લીધું છે, એમાં હવે હું રાજમા સર્વ કરી દઈશ. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રાજમાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને Ila's Kitchen90ને subscribe કરી લેજો. રોકિંગ બલવિંદર ભૈયાને ખૂબ ખૂબ ધન્યવાદ પંજાબ પઠાનકોટથી આવા સરસ ઓર્ગેનિક રાજમા મોકલવા માટે. અમને ખાઈને ખૂબ જ મજા આવી ગઈ. Thank you so much. Thank you for watching. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. આવા અવનવા વિડીયો જોવા માટે Ila's Kitchen90ને subscribe કરી લેજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. Till then, bye bye, take care, જય શ્રી કૃષ્ણ.